મિત્રો, ભારત કૃષિ કેરમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ છે કેતનભાઈ વાઢેર. આપણે આજે છત્તર ગામ, કાલાવડ તાલુકાનું પ્રગતિશીલ ખેડૂત છે કે જેમનો આપણે પહેલાં પરિચય લઈએ. તમારું નામ, નંબર?
મારું નામ છે રમેશભાઈ વલ્લભભાઈ તાળા, છતર. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું એક આડત્રીસ નવ્વાણું એક નેવાસી.
હવે તમે જે આ શક્તિ પ્રોડક્ટ છે આનો છંટકાવ તમે તમારા ધાણામાં ક્યારે કરેલો હતો?
આ નાના પંદર દિવસના હતા ને તેથી છાંટ્યું હતું, અને ત્યાં પીળાશ પડતા હતા ને તો છાંટ્યા પછી ચાર પાંચ દિવસ પછી એનો કલર એકદમ બદલી ગયો, લીલાશમાં આવી ગયો.
બરાબર. તો એ બરાબર. તો અત્યારે તમારે ધાણા કેટલાક દિવસના થયેલા?
અત્યારે તો આ સાઠ દિવસના હે ભાઈ, છાંટ્યું ને એ પછી પાછો ગ્રોથ ને બધું કાયદેસર આમ
બરાબર બરાબર. તો તમને ટૂંકમાં જે નરવાઈ થવી જોઈએ, ધાણામાં રહેવી જોઈએ, પીડાશ જે છે એમાં બધામાં ફાયદો થયેલો છે.
ફાયદો આવે.
તો તમારે ખેડૂત મિત્રોને શું કહેવાનું?
આ દવા વાપરવામાં ફાયદો છે, એક પંપે સાઠ નાખવાની, રિઝલ્ટ સારું છે.
બરાબર. તો એક પંપે સાઠ એમએલનું પ્રમાણ રાખી અને આપણે શક્તિ પ્રોડક્ટ છે, દવા છે.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો nine double five eight three eight two five two six.